નમસ્કાર મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને આગાહી કરી છે અને મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે અને બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તુફાન સર્જાઈ શકે છે. આ તમામ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દેશમાં આ વર્ષે સામાન્ય વરસાદ રહેવાનો છે એવી આગાહી ભારતીય હવામાન વિભાગે કરી હતી. જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન દેશમાં ચોમાસાની ઋતુ રહે છે, જેથી ચોમાસાની શરૂઆતમાં મુંબઈને લગતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં તોફાન અને વાવાઝોડું સર્જાઈ શકે છે. પરંતુ આ વર્ષે વરસાદ સાથે મોટા પ્રમાણમાં વાવાઝોડું આવશે એવો અંદાજ આઈએમડી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. આ વાવાઝોડાની સૌથી વધુ અસર મુંબઈ અને તેની આસપાસના વિસ્તારમાં જોવા મળવાની છે. ચોમાસા દરમિયાન હાઈટાઈડ થવાની શક્યતા કરવામાં આવી હતી. આ અંગે બીએમસીના એક અધિકારીએ કહ્યું હતું કે શહેરમાં ચોમાસાના સમયગાળામાં અરબ સાગરમાં ચાર પોઈન્ટ ચોર્યાસી મીટર કરતાં વધુ ઊંચાઈએ મોજા ઉછળી શકે છે અને બાવીસ વખત હાઈટાઈડ થવાની શક્યતા છે. જૂનથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી દરિયામાં આ પ્રકારની સ્થિતિ સર્જાવાની શક્યતા પણ તેમણે દર્શાવવામાં આવી છે. હાઈટાઈડને લીધે મુંબઈના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તેમજ ભારે વરસાદ સાથે દરિયામાં એક કરતાં વધુ વખત તોફાન પણ સર્જાઈ શકે છે.